ભાવનગરની કોલેજમાંથી તેઓ બીએ થયા. ત્યાંથી થોડો સમય સ્વદેશી વસ્તુના પ્રચારમાં પણ જોડાયા અને ધંધાર્થે ઇંગ્લેન્ડ ગયા, પરંતુ વણિક હોવા છતાં વેપાર કરવાનું એમને ન ફાવ્યું. તેઓ કવિ હતા, પત્રકાર હતા, લેખક હતા, ગાયક હતા અને જેમાં 10 જીવનો પણ ઓછા પડે એવું લોક સાહિત્ય સંપાદનનું વિરાટ કાર્ય એમણે કર્યું. તેમણે ઘણા બધા પુસ્તકો લખ્યા હતા, જેવા કે સોરઠી બહારવટિયા, માણસાઈના દીવા, વેવિશાળ, તુલસી ક્યારો, દાદાજીની વાતો, સૌરાષ્ટ્રની રસધાર વગેરે વગેરે. કેટ કેટલું એ કર્યું ઝવેરચંદ મેઘાણીએ, અને તે પણ અનેક દુઃખો વચ્ચે અને વિષમ પરિસ્થિતિઓમાં રહીને. એમનું કાવ્ય છેલ્લો કટોરો ઝેરનો આપી જજો બાપુ, સાગર પીનારા અંજલિ નવ ઢોળશો બાપુ વાંચીને ગાંધીજીએ એમને રાષ્ટ્રીય શાયર કહ્યા હતા. હીરબાઈ નામની 14 વર્ષની ચારણ કન્યાએ પોતાની વાછરડીને મારનાર વિકરાળ સિંહને લાકડી વતી એકલીએ ભગાડ્યો. આ સત્ય ઘટના પરથી એમણે રચેલું કાવ્ય ચારણ કન્યા હું આપને સંભળાવી જહાંગીર ગ્રુપ ચિલ્ડ્રન્સ થિયેટર સર્જન વતી મેઘાણી દાદાને અંજલિ અર્પણ, ભાવભીની અંજલિ અર્પણ કરું છું. સાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીર કાંઠાનો કેસરી ગરજે, ઐરાવત કુળનો અરી ગરજે, કડિયા પાતાળિયો જોધો ગરજે, મોફાડીમાં તેલો ગરજે, જાણે કોજો ગંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે. ક્યાં ક્યાં ગરજે? બાવળના જાળામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગીરીઓની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, ઓરો ને આઘેરો ગરજે. થરથર કાંપે વાડામાં વાછરડલા કાંપે, કૂબામાં બાળકડા કાંપે, મધરાતે પંખીડા કાંપે, ઝાડ તણા પાંદડલા કાંપે, પહાડોના પથ્થર પણ કાંપે, સૂતા નેજા ગંતા કાંપે, જળને ચેતન સૌએ કાંપે. આગ ઝબૂકે, કેવી એની આગ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોટે ઊગી બીજ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, જોગંદરની જાળ ઝબૂકે, વીરતણી જંજાળ ઝબૂકે, ટમટમતી બે જ્યોત ઝબૂકે, સામે ઊભું મોત ઝબૂકે. જડબા ફાડે ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાળ ઉઘાડે, બરછી સરખા દાંત બતાવે, લસલસ કરતી જીભ ઝુલાવે. બહાદુર ઉઠે, બળકનદાર બિરાદર ઉઠે, ફરસી લેતો ચારણ ઉઠે, ખડક ખેંચતો આહિર ઉઠે, બરછી ભાલે કાઠી ઉઠે, ગોબો હાથ બારી ઉઠે, ઘર ઘરમાંથી માટી ઉઠે, સોટો લઈ ઘરનારી ઉઠે, ગાય તણા રખવાડો ઉઠે, દૂધ ભલા ગોવાળો ઉઠે, મૂછે વળદે નારા ઉઠે, ખોખા રોખા નારા ઉઠે, માનું દૂધ પીનારા ઉઠે, જાણે આગ મિનારા ઉઠે.
ઊભો રહેજે, ત્રાડ પડી કે ઊભો રહેજે, ગીરના કુત્તા ઊભો રહેજે, કાયર દૂતા ઊભો રહેજે, પેટ ભરાતું ઊભો રહેજે, ભૂખ મરાતું ઊભો રહેજે, ચોર લૂંટારા ઊભો રહેજે. હવે કવિ ચારણ કન્યાનું વર્ણન કરે છે. 14 વર્ષની ચારણ કન્યા, ચુંદડિયાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, પહાડ ગુમંતી ચારણ કન્યા, આગ ઝરંતી ચારણ કન્યા, નેસ નિવાસી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા, ત્રાડ ગજાવે ચારણ કન્યા, હાથ હિલોળી ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા. ભયથી ભાગ્યો સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણમેલીને કાયર ભાગ્યો, ડુંગર નો રમનારો ભાગ્યો, હાથીને હણનારો ભાગ્યો, જોગી ના જટાડો ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો. નર થઈને તું નારીથી ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ્યો. એ મહામાનવને આપણા કોટી કોટી પ્રણામ. જય હિન્દ.